લા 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 લા. દુકાન બેઠા બેઠા દી નથી જાતો. આજ શિવરાત્રી છે ને, લાઈન શંકર ભગવાનના દર્શન કરી આવું અને થોડીક પ્રસાદી લેતો આવું. આ મેહુલા, આ મેહુલા, તું ઘડીક દુકાનની ધ્યાન રાખજે, હું શંકર મંદિરે દર્શન કરતો આવું.
હા, એ હારું હારું.
હો, ગરાક બરાક આવે ને તો ફોન કરજે મને.
એ હા. એ હા, ફોન કરીશ. હાલો,
પ્રસાદી લેતો હું થોડીક ભાંગની.
ઓછી લઈ ગયો પાછો.
અરે માપે માપે જ લઉં. ના હરિયાન ઘરે હેલો દેવો ને શંકર મંદિરના દર્શન કરતા આવી કઈ અને બે થોડીક ભાંગની પ્રસાદી લેતા આવી.
આજ શિવરાત છે અને શંકર ભગવાનને દર્શન કરવા જવું છે અને તડકો એવો, હું બહાર નીકળીશ ને તો હું કાળો પડી જઈશ, મને કોઈ છોડી નહીં આપે. લાય ઘડી ખુઈ જાઉં, હમણાં 4 વાગે ગણો હાલ્યો જાઉં.
કઈ
હા, બોલ ને.
હું તને શું કહું? ઓલા મેહુલાનું મારા દુકાને બેવરાવીને આવ્યો હો, આપણે બે રહ્યા ને શંકર ભગવાનના પૈયે લાગતા આવી અને થોડીક થોડીક ભાંગ પીતા આવી.
થોડી ભાંગ નહીં, કરશો ભરીને પી જ જવાય.
કરશો ભરીને ભાંગ આખી હું નહીં પીવું.
તો કેટલીક પીવીશ તું?
એક ચમચી જ પીવીશ.
તે વાંધો નહીં, તું પ્રસાદી લઈ લીજે ને.
અને તું એક કરશો ભરીને ભાંગ ન પીતો હોય ને, ગરોટિયા ખાય છે તો હું નહીં હારે લાવું.
તે વાંધો નહીં, હું થોડીક જ પીવીશ.
હા, જય ભોળેનાથ.
હાલ.
હાલ.
આજ શિવરાજ નથી?
હા,
તો શંકર ભગવાન એને જવું આપણે બે
દર્શન કરતા ને થોડીક ભાંગ પીતા.
હા, એમ કરવી નહીં, થોડીક ભાંગ પીતાવી. ઓય, કિનકાર જાવ હો?
શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જ આવી છે.
થોડીક હારે હારે ભાંગની પ્રસાદી લેતા આવશું.
એ અમાર બેન ભાંગની પ્રસાદી લેવા આવું, લેતા જાવ ને હારે હારે.
ના હો, તમને બેન હારે નહીં લઈ દેવા, નકરા ગાંડા કાઢે છે.
એ નો ગાંડા કાઢી માતાજીના.
તો સારું હાલો, એમને બેન કહી દીજો ગાંડા નો કાઢે હો.
હા, જો લોતાથી ગાંડા કાઢો, હમણાં હાથમાં સંપલ લઈ લીધા.
એટલે સંપલા ઘસી નો જાય એટલે હાથમાં લીધા છે.
તાર બાપાએ પહેરવા લઈ દીધા છે, પહેરી લે ને.
હાલો પેલું હાલો.
હાલો. જય શંકર ભગવાન. જય શંકર ભગવાન. જય શંકર ભગવાન. મુકેશ અંબાણી હારે ભાગમાં ધંધો કરાવજો.
જય શંકર ભગવાન, એ ખારી સોડી રૂપારી ગોતી દીજો.
જય શંકર ભગવાન, એક જ સપનું છે, ગાડીનું લાડીનું બે પૂરું કરી દીજો.
હે શંકર ભગવાન, સહન કરવાની શક્તિ દેજો ભાઈ, ધોકે ને ધોકે મારે.
એ બધા શંકર ભગવાનના દર્શન કરી લીધા ને?
હા.
તું રહ્યો ને એ ભાંગનો શીશો ભરતા જા.
યા.
કાંઈક આવજો હો. એ તમે બી અહીં ઊભા રહી ગયો, મારે શંકર ભગવાન પાસે એક વસ્તુ માગવાનું છે ને એ માગતો હું હો.
આ માગતો જા.
એક વસ્તુ ભૂલી ગયો. જય શંકર ભગવાન, નવા હવા લગ્ન થયા છે, મારે તો સહન કરવાની શક્તિ આપજો. એમાં એવું શંકર ભગવાન ઓલા બધા હારે હતા ને એટલે હું અહીંયા આવીને બોલ્યો, નકર એ ગામમાં કોકને કહી દે. જય શંકર ભગવાન.
એટલે આ ચારુનો શંકર ભગવાન આગળ પૈયા લાગે હું માંગતો હોય છે?
એ હું માંગવા ગયો?
કાંઈ નહીં, તો શંકર ભગવાનની ને મારી બેની પર્સનલી વાત હતી.
એવું હે?
ઓલો ભાંગ લઈને નો આવ્યો?
ઈ આયો.
અરે એ વાડીએ જઈને પીશું હો.
હા, વાડી વાડી.
ગામમાં કોઈને ખબર ન પડે.
યા.
હાલો હાલો, ગાય ગા.
લાય, હું ભાંગનો શીશો હું રાખું.
એટલે હું રાખું.
મને તારા ઉપર વિશ્વાસ ન હતો, તું પી જા તો મારે શું કરવું?
ન પીવું, હાલે ગાય ગા વાડીએ જઈને પીશું.
એ લાય, તમારે બે આગળ ક્યારનો શીશો અમને રાખવા જ ઘડી.
લાય શીશો. એમ તને હારે લાયા એમ નથી કહેતો અમુકનો. હું ચાલુ કે તમે ચાલો, બે એક જ નો થયું.
લાય, તું પી જા તો લાય શીશો રાખો જ મને.
તને મારા ઉપર વિશ્વાસ નથી?
ના, નથી તારા ઉપર વિશ્વાસ.
તને મારા ઉપર વિશ્વાસ નથી ને એટલે તને ભાંગે જ ન પીવરાવી.
એ તમારે કોઈ બાજુ નથી લાવું, હું ભાઈનો શીશો રાખું.
એ નાના છોકરાને ભાંગનો શીશો નહીં રાખવાનો. હાલો હાલો.
તમારે પીવું હોય ને તો શીશો હું જ રાખીશ.
હાલ.
હાલો બા, આ આગળ હેઠા બેસી જાઓ. અને એક ગાયરું બાયરું ન બોલતા હોય તો માર બા ગાયરું સાંભળી જાય છે ને તો લુગડું હલરશે ત્યાં લગી મારશે.
નો કર્યું બોલ્યું.
તો વાંધો નહીં.
આમાં ભરીને તે માપ રે.
હા.
હાલે.
લાય બીજી પાલી. હાલે, તારો વારો આવ્યો.
જય શંકર ભગવાન.
એ મારો વારો હે.
હજી રહેતો ખરા, અમાર વાડીએ છે એટલે મારે બે પાલી લેવાની હોય.
તો હાલો, અમાર વાડી અડધી જ પાલી આપજો.
હા, ને બે પાલી પીવું.
હો.
હાલે, મારો વારો હવે.
આ મંદિર મારો વારો હતો.
એઠી કરવાની.
કોઈ હાલ છે.
તે હેઠી કરી નાખી.
હા.
લાય, હું પી જઈશ.
આય, આનું પૂરું થઈ ગયું.
મેં ના પાડી, નાના છોકરાને જાજી નો દેતો.
આ એક ઘૂંટીયો મારવા દે છે મને.
એટલી બધી કોણે પીવાની કીધી તને? એ તમે જેટલી બધી પી જાઓ, મને થોડીક પીવાય દો.
તો આને આટલી ઈન દઈ દઉં.
એ તું શું કરે? તમે કઈ બોલતા નહીં, હું મારા માસીના છોકરાને ફોન કરું, નરેન્દ્ર મોદીને.
એ બજવાડવાની વાત રેવા દે તું.
તું બોલ મેં ઘડી.
હે ઓય, તો ગાડી ધીમે હાકે.
ધીમે ગાડી હાકો, ધીમે હાકો.
હા.
આપણા બાપુજીનો રોડ નથી.
હા.
ધીમે હાકો, હાલ.
આનો ફોન એ બંધ આવે, આનો ફોન બંધ આવે.
આપણે ગાડી ક્યાં જાય? ગાડી ક્યાં? હાલ હાલ હાલ.
હા, ગાડી તું આવી લે.
ગાડી હું આવી ગયો. હાલ
ગાડી ધીમી હાંકજે.
ધીમે આકું, ધીમે ધીમે આકું.
ઓય ઓય, ઊભો થાય એટલે આપણે બે ઘરે આયલા જઈએ. હાલ હાલ ને ઓય. હાલ ઊભો થા, ઊભો થા, હાલ ઘરે મૂકી દઉં તને.
ઓય, ધીમે હાલ ને, રોદા બહુ આવે.
ઓય દોરણ ગાંઠો ચડ્યો, ઓય દોરણ ગાંઠો ચડ્યો.
એ લઈ લે, માર બાન ગોદરા કરવા થાય છે.
એ આઈ લઈ લઈશું. હાલ એ ગાડી જવા દે, હાલ તું જવા દે. હું હાલે જવા દે, હાલ ગાડી જવા દે.
સાવી લે, હું હાંક લઉં.
એ ગાડી એન્જિન નવું બનાવ્યું છે, આંચકા બહુ મારે છે.
હમણાં હમણાં એન્જિન નવું બનાવ્યું.
હમણાં હમણાં બનાવ્યું છે. લાવો એન્જિન રાઉસ કે દો. એન્જિન નવું બનાવ્યું લાગે, ગાડી બહુ હામી થાય.
આ માર ભઈલો આવ્યો, માર ભઈલો, માર ભઈલો.
એટલે એ તારો ભઈલો આવડો મોટો થઈ ગયો.
હા હા, લગભગ 30 વર્ષ થઈ ગયા ત્યાં આજ મને મળ્યો.
તારો ભઈલો પાકી ગયો, ખૂટિયા જેવો થઈ ગયો.
માર ભાઈ ખૂટિયા જેવો હોય તો માર બા દરરોજ ખોર ખવડાવે.
તાર બા ખોર ખવડાવે હે?
હા.
હા હાલે ગાડી લઈ લે, આપણે ગાડી લઈ લે. હાલ
હું માર ભાઈ ની હારે લઈ લઉં.
તારો ભાઈ માઈ ગયો, એને નથી લેવો, રહેવા દે.
તો ન જ લેવા.
એને કાં હું નથી બોલતો.
એ હારું હાલ.
હાલ ગાડી જવા દે આપણે.
હમ.
એ તાર બાને ગોદડા કરવા દોર લેવો હે.
હા લઈ દે ને.
ઢેરો જીડો ઢેરો.
હા.
હાલો જવા દો, હાલો.
અરે હરખો બે ને તું ગાડીમાં.
ગાડીનું એન્જિન નવું બનાવ્યું હે.
હા એટલે આંચકા આવે.
આંચકા બહુ મારે હે. હાલો જવા દો. ભૂમ. એ ભાઈ.
ગાડીની સીટ તે ભાંગવેરી.
છીલ ભાંગી જાય.
હા.
ગલો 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 ગલો, આ આ આ આ આ, ગલો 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 ગલો. આમ તો આપણે ક્યારેય ઘરે પહોંચશું. આ પકડ લે, પકડ્યા. મૂકતો નહીં, નકર ખાડામાં પડીશ. ધ્યાન રાખજે પાછો. આન કર. એટલે તું હરખું હેન્ડલ પકડીને ઊભો થઈ જા. આ પકડ, પાછું પકડ. એક હેન્ડલ હું પકડ લઉં, રહી ગયો. આ ઊભો થઈ જા. હા, મોઢામાં લાગી દે, દાંત નો પડી જાય, ધ્યાન રાખજે પાછો.